હું ઝાલા દેવેન્દ્રસિંહ, ગાંધીધામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ. મારી સાથે મારી કોંગ્રેસની ટીમ અને રાજીવનગર, ભવાનીનગરના સ્થાનિક રહીશો કહેવા માંગી છે કે જે ગળપાદરનો મુખ્ય માર્ગ હતો એના માટે આજે અમે આંદોલન માટે મેસેજ વાયરલ કર્યો હતો કે કાલે અમે અહીંયા આંદોલન કરશું. તો ત્યારે એમને આજે નગરપાલિકાએ જે ખાડા મોટા મોટા 3-3 4-4 ફૂટના મુખ્ય માર્ગ ઉપર ખાડા હતા એ આજ પૂરી ગયા છે. તે બદલ અમે તંત્રનો ધન્યવાદ માની છીએ કે આવી ને આવી કામગીરી હંમેશા કરતા રહો. હવે હું તમને બતાવવા માંગુ છું કે ગળપાદરની ભવાનીનગર સોસાયટી છે, આ એનો મુખ્ય માર્ગ છે. આ જે ગટરથી ઉભરાય છે આ એનો મુખ્ય માર્ગ છે. આ ગાડી ફસાયેલી દેખાય છે. આ આપણું ગાંધીધામ મહાનગરપાલિકા એનું ગામ. એટલે અમે તો કહેવા માંગીએ છીએ કે મેં તો ઘણી વખત કીધું છે કે મહાનગરપાલિકાને કે તમારામાં નહોતી આ લોકોને વિકાસ કરવાની, તો ગામડાઓને તમારે મહાનગરપાલિકામાં લેવા જ નહોતા. હવે આવી હાલત છે. આ તમે રોડ કન્ટિન્યુ આ ભવાનીનગરમાં જવાનો મુખ્ય રસ્તો છે આ ને આ 4 મહિનાથી અહીંયા સ્થાનિક લોકોનું કેવું છે કે 4 મહિનાથી આવી હાલત છે.
હું પ્રતાપભાઈ ડાલુમલ, ભવાનીનગરનો રહેવાસી. છેલ્લા 4 મહિનાથી જેમ વરસાદ શરૂ થયો ત્યારથી અમને ડેલી કંઈ ને કંઈ મુશ્કેલીનો સામનો કરવો જ પડે છે. કોઈ પણ રોડથી તમે નીકળી નથી શકતા. ક્યાંક 2 ફૂટના, ક્યાંક 4 ફૂટના ખાડા પડ્યા જ છે. એટલે અમારી બેનને કે ઘરવાળાઓને નીકળવો હોય તો વિચાર કરવો પડે છે કે ક્યાંથી નીકળવો. હવે અમારા મુખ્ય માર્ગ ઉપર જ 4 મહિનાથી પાણી સુકાણું નથી, જે સતત વ્યાજ કરે છે એ તમે પાછળ ફોટોમાં જોઈ શકો છો. જેના લીધે અમે પોતે પણ હેરાન જ છીએ. ને બીજા મેઇન માર્ગ છે જે ગલપાદર સાઈડ જાય છે, એમાં ડેલી 35થી 40 સ્કૂલ રિક્ષાઓ જાય છે, જેમને બધી રીતે તકલીફ સવારથી લઈને બપોર સુધી જોવી પડે. ક્યારેક પંચર થાય, ક્યારેક કાંઈ થાય, એટલે એ બધી વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે એના માટે મ્યુનિસિપલ કંઈક કરે એવી અમે આશા રાખીએ.